મોરબીમાં માવઠાના મારથી ખેડૂતોની આશાઓ પર પાણી ફરી વળ્યું. ગુજરાત ફર્સ્ટની ટીમ બિલિયા ગામે પહોંચી, જ્યાં લાખોનું નુકસાન થયું છે. એક ખેડૂતે 12 વીઘામાં તૈયાર મગફળીનો પાક ગુમાવ્યો છે. 2.5 લાખના ખર્ચે 5 લાખની આવકની આશા હતી, પણ માવઠાએ કચ્ચરઘાણ કરી નાખ્યો. ખેતરોમાં પાણી ભરાતા પાક સડી રહ્યા છે. સમગ્ર જિલ્લામાં ઠેર ઠેર ખેડૂતોની માઠી દશા છે. તેઓએ તાત્કાલિક સર્વે અને રાહતની માંગ કરી છે.
આમાં કાંઈ હાથમાં નહીં આવે, બધું વરસાદ ત્યાં 3-4 દી થયા પલરે આમને. મેં હલરે મૂક્યું હતું, બે પાથરા કાઢ્યા, ત્યાં વરસાદ ખાપકો એટલે આ બધું આમને ધૂળમાં ભરી ગયું. મારે આ 12 વીઘાનું ખેતરે 2 થી 2.5 લાખનો ખર્ચો થયો આમાં.
મોરબી જિલ્લામાં વરસેલા કમોસમી વરસાદથી ખેડૂતોના તૈયાર થયેલા કપાસ, મગફળી સહિતના પાકોમાં વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે. ત્યારે હળવદના વાંકિયા ગામના ખેડૂતોએ મગફળીનું બેસણું રાખીને વ્યથા ઠાલવી હતી. સાથે જ ખેડૂતોએ આક્ષેપ લગાવ્યા હતા અને કહ્યું હતું કે રાજ્ય સરકાર દ્વારા સર્વેની જાહેરાત તો કરવામાં આવી છે, પરંતુ ગત વખતે થયેલા સર્વેમાં ભેદભાવ થયો હોવાનું જણાવ્યું. મોરબી તાલુકાના ગ્રામ્ય વિસ્તારનો સર્વે થયો હતો અને નુકસાની સહાય કરવામાં આવી હતી, પરંતુ હળવદ તાલુકાને બાકાત રખાયા હોવાનું ખેડૂતોએ આરોપ લગાવ્યો હતો. ત્યારે આ વર્ષે સર્વે કરી સહાય ચૂકવવામાં આવે તેવી ખેડૂતોએ માંગ કરી.
કે સરકારને અને એટલી રજૂઆત અમે કરી કે ગઈ સાલથી એવું રીતે સર્વે ન થાય, લીગલ રીતે સર્વે થાય અને લીગલ રીતે એક જ જિલ્લાના બે અલગ અલગ તાલુકામાં મતભેદ જે રાખ્યા વળતર દેવામાં, એ રીતે આજગીમાં મતભેદ રહેવા ન જોઈએ વળતરમાં. કે મોરબી તાલુકાને 44,000 ખેડૂત દીઠ વળતર મળ્યું, હળવદ તાલુકાને એક પણ ખેડૂતને વળતર મળ્યું નથી. આજગીમાં મળે તો બધાયને મળે, નકર કોઈને નહીં, એ રીતે વળતર આપજો.
નુકસાની તો જો મગફળી અને કપાસ બંનેમાં છે, અને કપાસમાં તો જો આ નોરતામાં જે વરસાદ થયા અહીંયાથી કપાસનું તો પૂરું થઈ ગયું હતું. અમે કપાસનો તો માંડી જ વાર્યું, પણ મગફળી અમારે થોડીક અંશે સારી હતી, પણ એ આ માવઠાના વરસાદ થયા એટલે એમાંય કાંઈ લેવા પણ રહ્યું નથી. હવે મગફળી સતત 4 દિવસથી આ માવઠાના વરસાદ થાય છે, ઉપાડેલી એમને પાથરા પડામાં પડ્યા છે. મગફળી એક તો હવે ઉગવા માંડી છે અને પાલોય પૂરો થઈ ગયો છે. એટલે હવે અમારે જે આશા એક મગફળી માટે હતી એ અમારી પૂરી થઈ ગઈ છે.
મોરબીના બિલિયા ગામેથી ગુજરાત ફર્સ્ટનો ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ. કમોસમી માવઠાએ ખેડૂતોને દેવાદાર બનાવી દીધા છે. બિલિયા અને આસપાસના ગામોમાં મગફળી, કપાસ સહિત તમામ પાકો પાણીમાં ડૂબી ગયા છે. લણવાના સમયે આવેલા માવઠાથી ખેડૂતોની આશા ઉપર પાણી ફરી વળ્યું છે. કુલ 3,08,000 હેક્ટર વિસ્તારના પાકને ગ્રહણ લાગ્યું છે. ખેડૂતોનું કહેવું છે કે બેંકના ધિરાણના હપ્તા ભરવા પણ મુશ્કેલ થશે. તેઓએ ધિરાણ માફી અને તાત્કાલિક સહાય પેકેજની માંગ કરી છે.
40 વીઘા છે અને વીઘે 20,000નો ખર્ચો આવ્યો, એટલે 4 દિવસે વરસાદ છે, બધો પાક ફેલ થયો હોય.
કપાસ વાવેતર છે.
શું બાપા, કેવી પરિસ્થિતિઓ થઈ ગઈ?
મારે 50 વીઘા જમીન છે અને 50 વીઘાનું વાવેતર કપાસનું કર્યું છે, પણ કપાસમાં હવે કાંઈ હાથમાં આવે એવું જ નથી. બધું બગડી ખરી ગયો અને પીળો પડી ગયો.